જંગીની ટાવર્સ પૈકીની ગૌચર જમીન સર્વે નંબર એક હજાર ઓગણચાલીસમાં મીઠાના માલેતુજાર તત્વો દ્વારા દબાણ કરી અને સફેદ મીઠાનો કાળો કારોબાર બેરોકટોક ચલાવી રહ્યા છે. સામખિયાળી AAMTAK NEWS બ્યુરોમાંથી જમાલ રાયમાનો એક વિસ્તૃત અહેવાલ. ખાસ કરીને સામખિયાળી વિસ્તારમાં મીઠાનો કાળો કારોબાર ચાલી રહ્યો છે, ત્યારે આ અંગે રબારી દેવા મેપાએ પોતાની એક હજાર ઓગણચાલીસ પૈકીની જમીનમાં જે ગૌચર જમીન અને પડતર જમીન છે તેમાં દબાણ થઈ રહ્યું છે. દબાણ અટકાવવા માટે અવારનવાર રજૂઆત કરવા છતાં તંત્ર આ દબાણ અટકાવતું નથી અને ઉલટાનું ચોર કોટવાલને દંડે તેમ આ દેવા મેપા રબારીને પોલીસનો સહારો લઈ અને અરજદારો ધાકધમકી આપતા હોવાનું પણ ગંભીર ફરિયાદ ઉઠવા પામી છે. ખાસ કરીને ગૌચર અને પડતર જમીનમાં મીઠાના માલેતુજાર તત્વો દ્વારા દબાણ કરી અને પોતાનો કાળો કારોબાર બેરોકટોક ચલાવી રહ્યા છે.
દેવા મેપા રબારી, મારો મારી અરજી છે કે આ એક હજાર ઓગણચાલીસ પૈકીની જમીનમાં આજે ગેરકાયદે દબાણ કરેલ છે. આ ગૌચર જમીન પડતર જગ્યા છે, એની અંદર દબાણ કર કેટલી વાર રજૂઆત કરેલ છતાંય આ તંત્ર ધ્યાન દેતું નથી. વારંવાર અમને ધમકી દેવાની, પોલીસની ધમકી દેવાની આવે છે. આ પાણી ચાલુ છે અત્યારે, ઓસરી પાણી છે, આમાં ઘાસ ખડ છે, આની અંદર પાણી ચાલુ કર્યું ઓસરી વારે અને વારંવાર ધમકી દે છે, માથાભારે માણસો છે. દેવા મેપા રબારી, મારો મારી અરજી છે કે આ એક હજાર ઓગણચાલીસ પૈકીની જમીનમાં આજે ગેરકાયદે દબાણ કરેલ છે. આ ગૌચર જમીન પડતર જગ્યા છે, એની અંદર દબાણ કર કેટલી વાર રજૂઆત કરેલ છતાંય આ તંત્ર ધ્યાન દેતું નથી. વારંવાર અમને ધમકી દેવાની, પોલીસની ધમકી દેવાની આવે છે. આ પાણી ચાલુ છે અત્યારે, ઓસરી પાણી છે, આમાં ઘાસ ખડ છે, આની અંદર પાણી ચાલુ કર્યું ઓસરી વારે અને વારંવાર ધમકી દે છે, માથાભારે માણસો છે.